Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલા પીપોદરા GIDCમાં ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે લગભગ નવ વાગ્યે ગંભીર ફાયરિંગની ઘટના બની. આ ઘટનામાં બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ કપડાની દુકાન ચલાવતા વેપારી ઉદ્યોગ શાહુ પર ત્રણથી ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેના કારણે તેમને ઈજાઓ થઈ. ઘટના બાદ આરોપીઓ લોકોનું ટોળું એકઠું થતા નાસી છૂટ્યા. ઈજાગ્રસ્ત વેપારીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં જ Surat જિલ્લાની એસઓજી, એલસીબી અને કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું અને નજરે જોનારા સાક્ષીઓના નિવેદનો લેવાની કાર્યવાહી હાથ ધરી. આરોપીઓની ઓળખ, તેમનું આગમન અને ફાયરિંગના કારણો શોધવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ સવા નવ નવ વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ Surat ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ, એલસીબી, એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે.